હું નાહી ધોઈને રેડી થઈ ગઈ છું. સી, ટિયારા કેટલી મસ્ત રીતના સૂતી છે. હમણાં એને ઉઠાડીશ અને થોડુંક સ્પોન્જ બાથ કરીને પછી અમે જશું વેક્સિનેશન દેવા માટે. હું પણ હજી ઊંઘમાં જ છું આમ તો, પણ આજે વહેલી ઉઠી ગઈ છું, કેમ કે આજે એનો વેક્સિનેશનનો ટાઈમ છે, તો ફટાફટ વેક્સિનેશન દેવાઈ જાય સવારે, તો પછી જલ્દી બે ત્રણ દિવસમાં રિકવર થઈ જાય. Tiyu is almost ready for the vaccination, right Tiyu? Right, my Babu? Ah, ah. સોઈ ખાવાની છે હે ટીયુ? હા, વેક્સિનેશન છે. સ્ટ્રોંગ ગર્લ છો. હા, વેરી સ્ટ્રોંગ ગર્લ. તો ટીયુ આગળ દાદી પાસે બેઠી છે અને બધું જોવે છે અને રમે છે, અને હું અહીંયા આધાર કાર્ડ આધાર કાર્ડ મમતા કાર્ડ લઈને બેઠી છું. અમે ગવર્મેન્ટમાં જ વેક્સિન દેવડાવીએ છીએ, કેમ કે ગવર્મેન્ટની વેક્સિન ફ્રેશ હોય, એટલા માટે we believe that ગવર્મેન્ટની વેક્સિન જ દેવી જોઈએ. વેક્સિન દેવા માટે અહીંયા આવ્યા છીએ અમે ગવર્મેન્ટ અર્બન હેલ્થ કેરમાં. અને આ જો મમ્મી બાવને લઈને, અને અહીંયા રહી હું. બી સ્ટ્રોંગ, હા બેટા, બી સ્ટ્રોંગ. હા. તો ટીયુનું વેક્સિનેશન થઈ ગયું છે અને બહુ મસ્ત શાંત જ રહી હતી, સૂતી, રડતી નહોતી અને મસ્ત એકદમ શાંતિથી સૂઈ ગઈ છે. હવે ત્રણ ઇન્જેક્શન આપ્યા છે, એક અહીંયા અને બે હાથમાં. અને બસ હવે એને મેડિસિન આપી દઉં છું. આજે પોણા બાર વાગ્યામાં જમવા બેસી ગયા છે. મમ્મી મૂરો સુધારે છે અને બધું ખાવાનું મમ્મીએ જ બનાવ્યું છે. હું ટીયુને રાખતી હતી અને અહીંયા રોડીસ ચાલે છે. Gym timing. તો અમારું અહીંયા ફર્નિચર થઈ ગયું છે અને એ ફર્નિચરના માપનું ગાદલું પણ આવી ગયું છે અને હાર્દિક ફિટિંગ કરે છે.
યસ. હવે ટીવી આજે અહીંયા શું છે? જો પણ કાલે સુયું હતું.
કાલે આપણે ટેમ્પરરી ગાદલું ફિટ કર્યું હતું. હાર્દિક, પેલા તારા ડ્રોવરમાંથી કંઈક કાઢવાનું છે.
હા, યસ, let me done.
હા, આખું ડ્રોવર ખાલી કરી દે, કેમ કે ડ્રોવર હવે ઢકાઈ ગયું છે એટલા માટે.
સારું, ચલો તો કરીએ.
એના માટે તારે બધું ઊંચું કરવું પડશે. જો, આ તમે તને યાદ દેવડાવ્યું.
હા, thank you madam.
બાકી તને યાદ આવત? કાલે પાછું દાઢી કરવા માટે કે મારું ચાર્જર નથી, મારું ચાર્જર નથી. ને હું વ્લોગ એડિટ કરું છું.
ટિયારાને વેક્સિન દઈને તાવ આવી ગયો છે, દૂધ પીવડાવ્યું છે, થોડીક વાર ઊભી રાખી છે અને એને મજા તો બિલકુલ નથી આવતી, because ત્રણ ત્રણ ઇન્જેક્શન ખાધા છે. અને દૂધ પીવડાવ્યું હતું મેં, એટલે મમ્મીએ કિચન આખું સાફ કરી નાખ્યું છે. Mummy, thank you. Mummy કે હાલો હવે છીવાડા નાખવા ટીયુના. અને હાર્દિકે એક વસ્તુ નોટિસ કરી છે. હાર્દિક, તારે કેવી છે? શું વસ્તુ નોટિસ કરી છે?
અત્યાર સુધી ઊંધું ગાડલું રાખીને સુતા હતા.
બે વર્ષ થઈ ગયા છે ગાદલું ઊંધું રાખીને અમે સૂતા હતા.
હમ.
જે સ્પોન્ચ વાળો અને જે સોફ્ટ વાળો પાર્ટ હતો એ ઊંધી સાઈડમાં હતો અને અમે સૂતા હતા કડકવાળા ભાગમાં, એટલે જ મારે કમરનો દુખાવો થઈ ગયો છે.
હમ.
ટીયુ રમે છે એની ડોલ્ફિન સાથે, એને મજા આવે છે. એમ તો એને ફીવર છે એટલે એટલું બધું નથી ગમતું, but still she is trying to play. Hello, good morning all of you. તો આજે મસ્ત એવું વાતાવરણ હતું, તો સવાર સવારમાં સાત વાગ્યા છે અને મને એમ થયું કે હું વોકિંગ કરીને આવું, તો હું નીકળી ગઈ છું વોકિંગ કરવા માટે અને બહુ મસ્ત એટમોસ્ફિયર છે, બહુ મજા આવે છે.
ઓય ટીયુ,
ડીસુમ ડીસુમ કરે છે, પગે જો ઊંચા કરે.
ટીયુ રમે છે બલૂન થી.
હા, પગે ઊંચા થાય છે ભેગા.
હજી અમારું ઉત્તરાયણનું બલૂન ચાલે છે.
હમ. લે લે લે, ગોતું મારી જઈશ. હા, એ ગોતું મારી જઈશ. લે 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 લે.
હેલું, શું કરે તું?
હાઈલાઇટ્સ કરાવું છું બ્રાઉન કલરની, પહેલી વખત.
પેલી વખત?
થોડુંક બીક પણ લાગે છે, પણ તારા લીધ તને ગમે છે ને એટલે કરાવું છું.
પછી નહીં હારી લાગે તો?
તો તને ગમે છે એટલે કરાવું છું. સારી લાગશે, માસી કહે છે સારી લાગશે એટલે.
સારું, ચલો.
હા. તો મારે હેર ટ્રીટમેન્ટ ચાલતી હતી એટલે ટીયુને દૂધ બોટલમાં આપવાની ટ્રાય કરી હતી, પણ જોકે એ પીતી નહોતી.